નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોના ચાંદી ઘટાડામાં જઈ શકે છે. કેવી રીતે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન ચાલી રહી છે અને લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. વાત કરીએ તો સૌથી મહત્વના સમાચાર તો એ છે કે છેલ્લા કેટલાક દિવસોથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો ખૂબ જ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, છેલ્લા સાત દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, નવેમ્બરની શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવ સતત વધી રહ્યા હતા, પરંતુ હવે તે ઘટીને અગિયાર નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો આપણે માહિતી મેળવી લઈએ કે સાત દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થયો અને જેની સાથે વાત કરીએ તો હજુ પણ આવનારા દિવસોની અંદર કેટલો ઘટાડો થશે. જેની સાથે આજે ગુજરાતના શહેરોની અંદર બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, શનિવારે બજાર બંધ રહે છે, પરંતુ જો બજારના છેલ્લા દિવસ એટલે કે શુક્રવાર સુધી આ સપ્તાહની શરૂઆતની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. ગયા સપ્તાહની સરખામણીમાં બાવીસ કેરેટ સોનાના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો ઘટાડો થયો છે, જેના કારણે બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ એક તોલા સોનાની અંદર ઓગણસિત્તેર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે માર્કેટની અંદર. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતમાં પણ ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે ચોવીસ કેરેટ સોનાની અંદર એક તોલા સોનાનો ભાવ છે પંચોતેર હજાર છસો ને પચાસ રૂપિયા. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર રૂપિયા ચાર હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. તેના સિવાયના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ફેડ ચેરમેન હવે રેટ કરની જરૂરિયાત ન હોવાનું કહેતા સોના ચાંદીના ભાવમાં વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. કેવી રીતે, જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, ફેડ ચેરમેન જેવા જેરામ પોવેલે હવે રેટ કટની જરૂરત ન કહેવાનું કહેતા ડોલર ઇન્ડેક્સ વધીને એક વર્ષની નવી ઊંચાઈએ પહોંચતા વર્લ્ડમાં માર્કેટનું સોના તેમજ ચાંદીનું માર્કેટ ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે પણ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ બાવીસ કેરેટ સોનું દાગીના બનાવવા માટે ખરીદતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની વાત કરીએ તો મિત્રો, ફેડ ચેરમેન જેરામ પોવેલે એક વક્તવ્યમાં કહેલું કે હાલ રેટ કટની કોઈ જરૂરિયાત દેખાતી ન હોવાનું સ્પષ્ટ જણાવતા ડોલર ઇન્ડેક્સ વધુ સ્ટ્રોંગ બનીને એક વર્ષની નવી ઊંચાઈએ એટલે કે નવી ઊંચાઈએ પહોંચી ગયો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા દિવસોની અંદર સાત હજાર રૂપિયા સસ્તું થયું છે સોનું. જે આ મિત્રો, હાલમાં તમે સોનું ખરીદી લેવું કે રાહ જોવી જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો આ ઘટાડો કેટલો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનું કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા આજે ગુજરાતના શહેરોની વાત કરીએ તો આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની આ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે તહેવારોની સિઝન સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને વાત કરીએ તો દિવાળીથી અત્યાર સુધી સોનું લગભગ સાત હજાર રૂપિયા પ્રતિ એક તોલા સોનાની અંદર સસ્તું જોવા મળી રહ્યું છે. તો તેનું સૌથી મોટું કારણ એ છે કે યુએસ ડોલર વધી રહ્યો છે. તો આ યુએસ ડોલર શેના કારણે વધી રહ્યો છે જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ડોલર અને સોના વચ્ચે શું સંબંધ છે અને તેની કિંમત પર કેવી રીતે અસર પડતી હોય છે જેની માહિતી તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, વાત તો સ્પષ્ટ જ છે કે ડોલરની મજબૂતાઈને કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ત્રાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છપ્પન હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે અને જે જેરામ પોવેલ દ્વારા ફેડ રટ કરવાની ના કરવામાં આવી, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવમાં થતી જોવા મળી રહી છે. તો મિત્રો, જો જેરામ પોવેલે આ ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે, જેના ઉપર તમે શું કહેવા માંગશો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, હજુ પણ ઘણા બધા ખરીદદારોના સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું પચાસ હજાર ક્યારે થશે જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ ક્યારેય થવાનો નથી. પણ હા, એક વાત તો સ્પષ્ટ જ છે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થશે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવા લાગ્યા છે. જેની સાથે વાત કરીએ તો અત્યારે દુકાનદારોનું પણ કહેવું છે કે સોના ચાંદીની ખરીદીમાં આ વર્ષે સૌથી વધારે ખરીદીમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ સોના ચાંદી સસ્તું થતા બાદ લોકો દોડી પડ્યા છે અને સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે સોના ચાંદી સસ્તું થઈ ગયું છે અને વાત કરીએ તો દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડાના કારણે ઘણા બધા મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા પંદર દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સાત હજાર સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં ચાર હજાર સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડા જોઈને ઘણા બધા મિત્રો દોડીને સોના ચાંદીની ખરીદી કરવા લાગ્યા છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીએ એક લાખની સપાટી પણ વચાવી ચૂકી હતી અને ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો પણ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોના તેમજ ચાંદીની માહિતી જેની સાથે વાત કરીએ તો બધા જ શહેરોના સોના તેમજ ચાંદીના ભાવ આપણી ચેનલમાં ઉપલબ્ધ છે, તો જરૂરથી તમને મળી જશે. તો મિત્રો, હજુ પણ બુલિયન માર્કેટમાં કડાકો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવને લઈને હજુ પણ અગત્યના ડેટા પણ જાહેર થવાના છે, જેની પણ માહિતી તમને મળી રહે છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે ચર્ચા કરીશું આપણે.